તઈ તાર પપ્પો નો આવ્યો?
કારખાને ગયા હે.
તે શું થયું, કેમ કરતા ગુજરી ગયા?
કાલ સાંજે તો કાકા હેરાજી ભજીયા ખાધા, પછી રાતે તો બીડી પીધી.
ભાઈ રે ખોટું થયું હો બાબુ આઈ રે.
હે બાબુ? બાબુ કોણ?
અરે બાબુ આનો માસો, હમણાં તને કીધું હવે જેન્યા ગુડાણો હોય ઈ બાબુ. બાબુ આઈ રે ખોટું થયું આ.
આ ભાઈ કોણ?
આ એન ભેરો જ રહેતો.
બહુ નજીકના લાગે હે.
હગો માસો થાય, વિયો ગયો તો એટલું દુઃખ થાય ને માણાને. કાલ સાંજે હું ને બાબુ બે ભેરા હતા, ભજીયા ખાધા.
રાત્રે તો હજી મેં એને ડિલક્સ જોઈ આવ ભેગી
ડિલક્સે અમે બે હાઈરે જ બીડી પીતા.
બીડીનું વ્યસન ન કરાય. તમે
બીડીનો કાંઈ વાંધો નથી. હું બીડી પીવું, 40 વર્ષ પીવું, આ ખડે પગ રહ્યો તારી હમો. આખા ગામના બુસ જ એટલા માર્યા હતા, મરી જ જાય ને. બધું મારા ઉપર. તે ઘરે તારા ઉપર હોય તો બધું તારા ઉપર જ આવે ને.
એટલે ભાઈ રોતા લાગે.
રોમા. આને ગુડવાના હે બધાય પૈસા.
ઈ તો ઠીક, મેં તો કાલે શીલા માસીનું સાંભળ્યું કે એની સામે બહુ હસતા.
હવે એમ ઈ ઠરકી જ મર્યો ડોહો બાબુ.
સાંભળી લે હે, બાજુમાં જ બેઠો છે.
સાંભળી લે, શું થઈ ગયું?
મરી ગયાનું કેમ ખરાબ બોલવું કાકા?
આવ લે બટા, આવ લે, પાણી બાણી પીવું હે?
પાણી તો હવે કાકાને પાવું જોઈશે.
બીડી પડી હે?
હું ક્યાં કાકા બીડી પીવું છું?
હા કા તાર પપ્પો બીડી પીવે.
ફાકી હાલશે?
લાય ગુડ.
મને બે ત્રણ થઈ જાય.
આ રંભામાં તને શું થાય?
માર માસી થઈ.
રંભલી માર ભેગી ભણતી, કાંઈ હતું નહીં. કાલ રાતે હજી માર ભેગા ભજીયા ખાધા. ભના પાણી આવે ને ત્યાં હું 2 મિનિટ જરાક બાથરૂમ જાતો આવું હો.
પણ ડાયપર નથી પહેર્યું?
હવે ડાયપર ને એવી સડિયું મન નથી ફાવતી, તું પહેર ડાયપર વાળીની.